આદર્શ પ્રાથમિક શાળા deesa ખાતે ગ્રાન્ટેડ પ્રાથમિક શિક્ષકો 59 માંથી 59 100% મતદાન. આજ રોજ આદર્શ પ્રાથમિક શાળા deesa ખાતે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત તથા રાષ્ટ્રીય સંયુક્ત મોરચો ગ્રાન્ટેડના અનુસંધાને બનાસકાંઠા ગ્રાન્ટેડ પ્રાથમિક શિક્ષકો દ્વારા 6 માર્ચ બુધવારના દિવસે તમામ કર્મચારીઓની પડતર પ્રશ્નની માંગ સાથે મતપત્રમાં પડતર પ્રશ્ન ટીક કરી મતદાન કરેલ છે. આ તમામ મતપત્રો સરકારશ્રીના રજિસ્ટ્રી શાખામાં મોકલવામાં આવશે અને તમામ કર્મચારીઓની ઉગ્ર માંગ છે કે ગ્રાન્ટેડ પ્રાથમિક શિક્ષકોને પણ અન્ય પ્રાથમિક શિક્ષકોની જેમ પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણ 4200 ગ્રેડ પે સાથે ચૂકવો. જો મારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો 9 માર્ચ શનિવારના દિવસે ગાંધીનગર ખાતે મહાપંચાયતમાં અમે અમારો પ્રશ્નનો અવાજ ઉઠાવીશું. બનાસકાંઠા ગ્રાન્ટેડ પ્રાથમિક શિક્ષકો 59 માંથી 59 100% મતદાન કરેલ. અહેવાલ ભરત સોલંકી, Sabandh Bharat news, deesa.